તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો બધાને રામ રામ ને સીતારામ. બધાને ભગવાન હવના હરાવાના કરે. તો તમારું બધાનું અમારા એક નવા વ્લોગની અંદર બધાનું હાર્દિક હાર્દિક સ્વાગતમ છે. ને આજે મહાદેવનો વાર એટલે કે સોમવાર છે, તો સોમવારના દિવસે મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. તો બધાને ગુડ મોર્નિંગ ને બાપા સીતારામ ને જય માતાજી બધાને. ને શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે આજે, તો અમારે જવાનું છે મહાદેવના દર્શન કરવા, બગદાણા બગડેશ્વર મહાદેવના દર્શન કરવા અમે જઈશું. તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, અમે તમને બગડેશ્વર બગડેશ્વર મહાદેવના દર્શન આજે કરાવશું. તો તમે બધાય કમેન્ટમાં હર હર મહાદેવ એક લખી નાખજો. તો આપણે જઈશું હવે બગદાણા બગડેશ્વર મહાદેવના દર્શન કરવા. તો કન્ટિન્યુ રહેજો અને લાઈકને ફોલો કરતા રહેજો. બા, તમારે બગદાણા આવવું છે દર્શન કરવા મહાદેવના?
નહીં, મારે ન આવું, તમે જઈ આવો.
તો પછી માતાશ્રીના આશીર્વાદ લઈને હવે આપણે જઈએ છીએ મહાદેવના, બગડેશ્વર મહાદેવના દર્શન કરવા. તો અમે જઈશું, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને કમેન્ટ કરતા રહેજો બધા. અત્યારે અમે જઈએ છીએ બગડેશ્વર મહાદેવે, મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. અત્યારની વાત કરીએ ને કે મસ્ત મજાની મસ્ત મજાની મોસમ થઈ ગયેલી છે, એ તમે બધા જોઈ શકો છો. અને તમે બધા એક કમેન્ટ ને એવું બધા કરી નાખજો. બગડેશ્વર મહાદેવના દર્શન કરવા. તો પછી અમે બગડેશ્વર મહાદેવ અત્યારે પૂગી ગયા છીએ અને દશામાનું વ્રત પૂરું થતું હોય તો ઘણા બધા ભાવિ ભક્તો અહીંયા છે ને દશામાની મૂર્તિ અહીંયા પધરાવા આજે આવેલા છે ને, એ તમે બધા જોઈ શકો છો. ને અત્યારે વાત કરીએ ને તો બગડ નદી મસ્ત મજાની આસુ તેલ જેવું પાણી બગડ નદીની નદી નદીની અંદર અત્યારે વહે છે. ત્યાં દેખાય કાળભૈરવ દાદાનું પણ અહીંયા મંદિર છે. ઘણા બધા ભાવિ ભક્તો આજે આવેલા છે, તો તમને અમે દર્શન કરાવશું. આ દેખાય બાપા સીતારામની સુબી છે અને બગડારામ નામના ઋષિની પણ આવડે આ દેખાય સુબી છે. તમને અમે દર્શન કરાવશું આજે. ને બગડાલમ નામના જે ઋષિ હતા ને એનો આ દેખાય ને એ ધૂણો છે, એ તમે બધા જોઈ શકો છો. અને શ્રાવણ મહિનો હોય ને એટલે ભાવિ ભક્તો છે ને અહીંયા બીલીપત્ર ચડાવવા આવતા હોય છે. ને આજે અમે પણ બસ મહાદેવના દર્શન કરવા આવેલા હતા, કેમ કે સોમવાર હતો તો દર્શન કરવા આવવાનું હતું, તો આવેલા હતા અમે દર્શન કરવા. ને તમે જોવો ને તો શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે આજે, તો ઘણા બધા ભાવિ ભક્તો આજે મહાદેવના દર્શન કરવા આવેલા છે બગડેશ્વર મહાદેવે. ને બગડેશ્વર મહાદેવ મંદિર બગદાણામાં આવેલું છે, તો અમે તો બગડેશ્વર મહાદેવના દર્શન આજે કરી લેવું. તો તમે પણ બગડેશ્વર મહાદેવના દર્શન કરી લેજો અને કમેન્ટમાં એક હર હર મહાદેવ લખતા રહેજો બધા. જો ઘણા બધા ભાવિ ભક્તો આજે દર્શન કરવા આવેલા હતા. અને બગડેશ્વર તો બગડેશ્વર મહાદેવનું મંદિર શ્રાવણ મહિનો હોય ને એટલે મસ્ત મજાનો શણગાર કરવામાં આવેલો હોય છે, તમે બધા જોઈ શકો છો. બગડેશ્વર મહાદેવનું મંદિર બગદાણામાં આવેલું છે, તો અમે તો દર્શન કરી લીધા છે, તો તમે પણ દર્શન કરવા એક વખત આવો. અને પછી સાથે સાથે બગદાણા બાપા સીતારામના દર્શન પણ અમારે આજે કરવાના હતા, કેમ કે મંદિર નજીકમાં હતું તો જઈએ બાપાના દર્શન કરવા. તો તમને આજે બાપા સીતારામના દર્શન અમે કરાવશું. તો અમે તો જો મસ્ત મજાના બાપા સીતારામના દર્શન કરી લીધા છે, તો તમે પણ બાપા સીતારામના દર્શન કરી લેજો. અને શ્રાવણ મહિનો હોય ને એટલે ચોવીસ કલાક અખંડ ધૂન બાપાના ધામની અંદર ચાલુ રહેતી હોય છે, તો એ તમને આજે અમે દેખાડશું. તો બગડેશ્વર મહાદેવના દર્શન કરીને અત્યારે ફરી આપણે પૂગી ગયા છીએ આપણા ઘરે. ને બગડેશ્વર મહાદેવના દર્શન કરીને આજે ઘણી બધી બહુ બધી મજા આવી ગઈ છે, એની તમે વાત પૂછોમાં. ને તમને બધાને અમારો વિડીયો કેવો લાગ્યો એ તમે બધાએ ખાસ કરીને એક નાનકડે એમથી કમેન્ટ કરી નાખજો ને વિડીયોને લાઈક ને શેર કરી દેજો. ને કાલ પાછા નવા વ્લોગની અંદર ફરી એક વખત મળશું. ત્યાં લગીને બધાને જય માતાજી અને બાપા સીતારામ.